કોની સામે કેટલા કેસો થયા છે, શિક્ષણ કેટલું છે, સંપત્તિ કેટલી છે, એ બધી વિગતો આ એડીઆરના રિપોર્ટની અંદર જાહેર કરવામાં આવી છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિસર્ચ એટલે એડીઆરે હમણાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પછી જે મંત્રીઓની જાહેરાત કરી એમાં બિહારના મંત્રીઓ માટેનો એક સ્પેશિયલ રિપોર્ટ જાહેર કર્યો છે અને એની અંદર કોની સામે કેટલા કેસો થયા છે, શિક્ષણ કેટલું છે, સંપત્તિ કેટલી છે, એ બધી વિગતો આ એડીઆરના રિપોર્ટની અંદર જાહેર કરવામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe dot com. Association for Democratic Research A D R ઘણી બધી વખત રાજકારણને લગતા રિપોર્ટો જાહેર કરે છે. કોને કેટલું દાન મળ્યું, સંપત્તિથી માંડીને એવા ઘણા બધા રિપોર્ટ જાહેર કરે છે. તો આ વખતે એકવીસ નવેમ્બરે નીતિશ કુમારની જે છવ્વીસ મંત્રીઓની ટીમ જાહેર થઈ એમાં જે મંત્રીઓ છે એનો એક રિપોર્ટ એડીઆરે જાહેર કર્યો છે અને સત્યાવીસ મંત્રીમાંથી ચોવીસ મંત્રીઓના જે એફિડેવિટ છે એમાંથી વિગતો કાઢીને એડીઆરે આખો રિપોર્ટ તૈયાર કર્યો છે. એમાંથી ત્રણ મંત્રીઓ નોમિનેટેડ છે એટલે એમના એફિડેવિટ ની જરૂર હોતી નથી, એટલા માટે આ ચોવીસ મંત્રીઓના જે એફિડેવિટ છે એમાંથી રિપોર્ટ જાહેર કરવામાં આવ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે બિહારની અંદર જે હમણાં આખું મંત્રીમંડળ બન્યું છે એમાં જેમની સામે ક્રિમિનલ કેસો થયા છે એવા ચોવીસમાંથી અગિયાર મંત્રીઓ છે. મતલબમાં છેતાલીસ ટકા મંત્રીઓ એવા છે કે જે જેમની સામે ક્રિમિનલ કેસો થયેલા છે. નવાઈની વાત આપણને એ બી લાગે કે જ્યારે ચૂંટણી પંચ ચૂંટણીની તારીખ જાહેર કરે ત્યારે આ વાતની ચોખવટ કરતી હોય છે કે જે ક્રિમિનલ ઉમેદવાર હોય, જેમની સામે ક્રિમિનલ કેસો થયા હોય, એમણે પેપરની અંદર જાહેર ખબર આપવી પડે કે મારી સામે ક્રિમિનલ કેસો થયા છે. પરંતુ આ દેશની અંદર બધું જ ચાલે એટલે આવા ક્રિમિનલ કેસો ધરાવતા મંત્રીઓ હવે બિહારની અંદર શાસન કરવાના છે. ગંભીર ક્રિમિનલ કેસો ધરાવનારા નવ મંત્રીઓ છે એટલે એ હિસ્સો આડત્રીસ ટકા છે. અને ગંભીર ક્રિમિનલનો મતલબ છે કે હત્યા, અપહરણ, ભ્રષ્ટાચાર, મહિલાઓની સામે અપરાધ, આવા બધા ગુનાઓ છે એવા નવ મંત્રીઓ છે. અને એમાં બિહારના નાયબ મુખ્યમંત્રી અને ગૃહમંત્રી સમ્રાટ ચૌધરીની સામે કુલ છ ગંભીર કેસો થયેલા છે. મંગલ પાંડે જે ભાજપના મંત્રી છે એમની સામે ત્રણ આવા ગંભીર કેસો થયેલા છે અને નીરજ કુમાર સિંહ બબલુ એ પણ ભાજપના છે અને એની સામે તો અનેક આવા ગંભીર કેસો થયેલા છે. હવે કરોડપતિઓની યાદીમાં ચોવીસ મંત્રીઓમાંથી બાવીસ મંત્રીઓ કરોડપતિ છે, એટલે લગભગ બાણું ટકા જેટલા મંત્રીઓ કરોડપતિ છે. એમાં બી બધા ભાજપવાળા જ છે. નીરજ કુમાર સિંહ બબલુની જે સંપત્તિ છે એ અગિયાર પોઈન્ટ સત્તાણું કરોડ રૂપિયા છે. સમ્રાટ ચૌધરીની સંપત્તિ અગિયાર પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. રેણુદેવી એ પણ ભાજપના છે, એમની સંપત્તિ પાંચ પોઈન્ટ પાંચ કરોડ રૂપિયા છે. મંગલ પાંડે એ બી ભાજપના છે, એમની સંપત્તિ બે પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયા છે. એડીઆરના રિપોર્ટમાં એવું બી કહેવામાં આવ્યું કે કેટલાક મંત્રીઓ એવા પણ છે કે જેણે થોડાક વર્ષોની અંદર જ એમની સંપત્તિમાં પાંચથી છ ગણો ઉછાળો આવ્યો અને એક મંત્રી એવા છે કે જેમની સંપત્તિ માત્ર અઠ્ઠાવીસ લાખ હતી, એ અત્યારે પહોંચીને એક પોઈન્ટ છ કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ. હવે એજ્યુકેશન વિશે એડીઆર એડીઆરના રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે આઠ મંત્રીઓ એવા છે, એટલે કે તેત્રીસ ટકા મંત્રીઓ એવા છે કે જે માત્ર દસથી બાર ધોરણ જ ભણેલા છે. પણ સારી વાત એ છે કે ત્રેસઠ ટકા મંત્રીઓ એવા છે કે જે ગ્રેજ્યુએટ અથવા એનાથી વધારે ભણેલા છે. તો આ એડીઆરના રિપોર્ટની અંદર જે વાત સામે આવી એના પરથી એમ થાય કે જ્યારે રાજ કરવાનું હોય ત્યારે કોઈ પાર્ટી કોઈ નથી જોતું કે આ ક્રિમિનલ છે કે આની ભણેલો ઓછો છે. જે રાજ કરી શકે અને જે જીતી શકે એવાને ટિકિટ આપવામાં આવતી હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.